આણંદમાં એબીવીપીના સત્તાવનમાં ગુજરાત રાજ્ય અધિવેશનના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નવા બસ સ્ટેશનની ઓચિંતી મુલાકાત લીધી, જ્યાં આણંદ બોરસદ બસમાં મુસાફરો સાથે વાતચીત કરી. એટલું જ નહીં, હર્ષ સંઘવીએ બસ અને બસ સ્ટેન્ડ પર સ્વચ્છતા જાળવવા માટેની પણ અપીલ કરી. આ સાથે વિદ્યાર્થીઓની રજૂઆતોને પગલે નવી બે બસ ફાળવવાની જાહેરાત કરાઈ. આણંદ બોરસદ અને આણંદ ડાકોર વચ્ચે આવતીકાલથી નવી બસ દોડશે. હર્ષ સંઘવીની આ જાહેરાતથી વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ. તો સાંસદ ધારાસભ્યએ ડ્રાઈવરની અછત હોવાની રજૂઆત કરી તો હળવા જવાબમાં હર્ષ સંઘવીએ સાંસદ અને ધારાસભ્યને કહ્યું, તમે જાતે બસ ચલાવજો.
આવી ગયો ને ફોન? આવી ગયો ને? હમણાં બસે આવી જશે સાંજ તક, બરાબર છે?
એ અમે બેસી
ડ્રાઈવર ઓછા પડે તો તમે બે જણ ચલાવજો બે દિવસ.
આગળ કરો.
હા, જવાબદારી છે આપણે. નાના થઈ જવાના.
ના ના, ચલાવી.
તમે વ્યવસ્થા જોઈ લેજો, કઈ જરૂર હોય તો મને કહેજો પાછી.
ચાલુ છે સાહેબ.
બોરસદ માટે કયો ટાઈમિંગ શું રાખવો જોઈએ બસોનો? એનો
અડધા અડધા કલાકે સાહેબ રાખીએ જ છીએ, એટલે જેમ જેમ ઘસારો વધ.
બોરસદ આણંદ, આણંદ બોરસદ ચાલુ રાખવાનું.
હા હા,
કેટલી બે બસ મૂકી લઉં હમણાં આખા દિવસની પાછી અહીંયા જ રહે. બોરસદ આણંદ, આણંદ બોરસદ, બોરસદ આણંદ, તો તમારે કેવું રહે?
રૂટિન છે જ સાહેબ, ચાલુ જ છે.
હજી વધારે જરૂર છે
જેમ જેમ વિદ્યાર્થીઓ વધશે એમ અમે મૂકીશું.
સાહેબ એવું પૂછે છે કે આનાથી વધારે બસો જોઈએ છે તમારે?
હા હા, જરૂર ખરી.
ખરી?
હા, જરૂર ખરી સાહેબ.
ઉમરેઠ રૂટમાં શોર્ટ પડે છે?
ના, એ ડાકોર બાજુ ઓકે.
બે બસ, ત્રણ બસ આપી લઉં તમને. એક બોરસદ આણંદ, બોરસદ આણંદ જ થાય અને
હા,
ઉમરેઠ આણંદ, ઉમરેઠ.
કરાઈ ગયું.
ડાકોર વાળી, આણંદ ડાકોર વાળી,
હેલો, હમણાં હું આણંદ બસ સ્ટેશન પર ઊભો છું, બરાબર? કાલ સવારથી આપણે એક બોરસદ આણંદનો રૂટ આખો દિવસ, બરાબર છે? બોરસદથી આણંદ જાય, આણંદથી બોરસદ, બોરસદથી આણંદ, આણંદથી બોરસદ, સવારથી સાંજ તક, બરાબર છે? અને બીજો એક રૂટ જોઈએ છે, બે બસ નવી મૂકી લેવાની કાલે સવારે, આણંદ
આણંદ ડાકોર, આણંદ ડાકોર.
આણંદ ડાકોર,
ડાકોર,
આણંદ.
આણંદ
સાહેબ, પણ એક રિક્વેસ્ટ, બોરસદ જે ગાડી અહીંથી આપણે
ડાકોર આણંદ, આણંદ ડાકોર,
ભાઈ, આપણે થોડું થોડું પાછું રાખીશું મોબાઈલ, એટલે ફોટો થઈ જાય.
મૂકીએ ને, જૂના બસ સ્ટેન્ડ થઈને સંચાલન કરે.
જૂના બસ સ્ટેન્ડ મૂકવાની. બેવ
અવશ્ય
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈને.
થઈને જ કરે.
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈ, બરાબર છે?
અરે, નવામાંથી જૂના બસ સ્ટેશનમાં જાય.
તમે હમણાં યોગેશભાઈ અને મિતેશ.